સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડ-પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ કરી લાલ આંખ, લોક દરબારનું કરવામાં આવ્યું આયોજન. તો મોટી સંખ્યામાં લોકો રહ્યા ઉપસ્થિત. તો બાયડ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું આયોજન. અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બરવાલના નેતૃત્વમાં કરવામાં આવ્યું આયોજન. તો બાયડ-પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ કરી લાલ આંખ, લોક દરબારનું કરવામાં આવ્યું આયોજન. મોટી સંખ્યામાં લોકો રહ્યા ઉપસ્થિત. તો બાયડ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું લોક દરબારનું આયોજન. અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બરવાલના નેતૃત્વમાં કરવામાં આવ્યું આયોજન.
બાયડ તાલુકાના જે પણ માણસો ઉપસ્થિત હતા તમામને, એ લોકો વ્યાજખોરીનો ભોગ બનેલા હોય તો તેઓ આવા જે અસામાજિક તત્વો છે, જેમને પૈસાની જરૂરિયાત હોય છે, એમની મજબૂરીનો લાભ ઉઠાવી અને પછી આ લોકો વ્યાજ એમની પાસેથી ઊંચું વ્યાજ લઈ અને એ હદ સુધી ત્રાસ આપે છે કે લોકો છેલ્લે મરવા સુધી મજબૂર થઈ જાય છે. તો તમામ લોકોને આજરોજ બાયડ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ દ્વારા સમજ કરવામાં આવેલી છે. બેંકના મેનેજર શ્રી નાઓને પણ અહીંયા હાજર રાખવામાં આવેલા છે. લોકો વ્યાજખોરીનો ભોગ ન બને અને સરકારી જે બેંકો છે એમની પાસેથી એમને સરળતાથી લોન મળી રહે તે બાબતે બેંકના મેનેજરશ્રી દ્વારા અને પોલીસ દ્વારા તમામને સમજ કરવામાં આવેલી હતી. આ ઉપરાંત આજરોજ જે ત્રણેય કાયદા બીએનએસ, બીએનએસએસ અને બીએસએ ત્રણેય જે આજરોજથી અમલમાં આવેલા છે, આ બાબતે પણ લોકોને જાગૃત કરવામાં આવેલા છે અને આ જે કાયદાઓ છે એ લોકોને ઝડપી ન્યાય મળે, પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન છે એની અંદર પારદર્શકતા આવે અને જે કાયદાકીય જોગવાઈઓ કરવામાં આવેલી છે તે બાબતે તમામ લોકોને પોલીસ તરફથી જાગૃત કરવામાં આવેલા છે, જેથી કરી અને તેઓ કાયદા પ્રત્યે જાગૃત થાય અને તેમને આ કાયદાઓની પૂરેપૂરી સમજ મળી રહે.
बैंक का जो सरकार का योजना है जो कि तो उसके विषय में हम बताना चाह रहे हैं कि आप डायरेक्ट ब्रांच में आइए और जो भी जरूरत है आपका उससे रिलेटेड आप ब्रांच से संपर्क करें और बैंक गवर्नमेंट का जो स्कीम है उसका लाभ उठाए। तो जैसे किसान क्रेडिट कार्ड है, चाहे जो भी लोन है वो डॉक्यूमेंट लेके आए और सीधा ब्रांच में से संपर्क करें और जो मेरे एफओ हैं उनसे संपर्क करें। एजेंट से दूर रहे, कहें हम लोग डायरेक्ट लोन देते ही हैं, आपका अच्छा सिविल स्कोर होगा और सभी डॉक्यूमेंट यदि कंप्लीट है तो बैंक आसानी से लोन देती है। तो इसके लिए सीधा ब्रांच में संपर्क करें और अपना जो जरूरियात जो लोन है वो आप बैंक से ले सकते हैं।